લોકસભા ચૂંટણી ત્રીજા તબક્કાની બેઠક ઉપર પ્રચાર પ્રસાર તેજ બન્યા છે, ત્યારે ગણદેવી તાલુકાના આંતલિયાથી સી.આર. પાટીલની શુક્રવારે પ્રભાવક ચૂંટણી રેલી નીકળી હતી, જ્યાં કાર્યકરોએ તલવાર ભેટ ધરી હતી. સી.આર. પાટીલે ખુલ્લી તલવાર સાથે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જે બાદ ડીજે મ્યુઝિક સિસ્ટમ ઉપર રેલાતા શૌર્ય ગીતોની રમઝટ સાથે સી.આર. પાટીલ રથ ઉપર સવાર થયા હતા અને રથ બીલીમોરા, ભાઠા, મોરલી, સરી, બુંજરંગ, અમલસાડ, ધમડાસા, ગણદેવી ચાર રસ્તા, ધનોરી, ચાંગા, પીપલધરા, ગણદેવી ગામ, ટાંકલ ચોકડી, ચાસા, મીણકચ, રેઠવાણિયા, ડેગામ, ચીખલી કોલેજ, બગલાદેવ મંદિર, ખૂંદ, પીપલ ગભણ, સાદકપોર વાડ થઈ ખેરગામ એપીએમસી સ્વાગત પોઈન્ટ ઉપર પહોંચતા સેંકડો કાર્યકરોએ અભિવાદન કર્યું હતું. સી.આર. પાટીલે ગણદેવા ગામે કાર્યકરના ઘરે ભોજન લીધું હતું, જે સાથે ઝંઝાવાતી પ્રચાર કર્યો હતો. માર્ગમાં હાથ હલાવી વિક્ટરીના સિગ્નલ સાથે મતદારોને મતદાનની અપીલ કરી હતી. આ રેલીમાં 500 બાઇકો, 100 કારો અને 6 ડીજે જોડાયા હતા. ક્લસ્ટર પ્રભારી ભરતભાઈ પંડ્યા, પ્રદેશ ઉપપ્રમુખ અને નવસારીના પ્રભારી જનકભાઈ પટેલ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, ગુજરાત ભાજપ મહિલા મોરચાના પ્રમુખ દીપિકા સરડવા, નવસારી જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, લોકસભાના પ્રભારી મહેન્દ્ર પટેલ, નવસારી લોકસભાના ઇન્ચાર્જ અશોકભાઈ ધોરાજીયા, ધારાસભ્યો નરેશભાઈ પટેલ, રાકેશભાઈ દેસાઈ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, નવસારીના લોકલાડીલા સાંસદ ચોથી વખત ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ગયા વખતે આખા દેશની અંદર સૌથી વધારે લીડે જીતેલા, આજે ગણદેવી વિધાનસભા વિસ્તારની અંદર જુદા જુદા ગામના પ્રવાસ દરમિયાન જે લોકોનો ઉમળકો જોયો, લોકોની ભીડ જોઈ અને અમને ખાતરી છે કે આવનારી 7મી તારીખે જંગી મતદાન થવાનું છે અને આ વખતે ચોથી વાર નવસારીના સાંસદ, પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબ ફરી વખત દેશમાં 10 લાખ કરતાં વધારે નંબર 1 તરીકે જીતશે એવો પ્રજાનો ઉત્સાહથી અમને દેખાઈ રહ્યું છે.